શ્રી ઠાકોરજી અને શ્રી ગુરુદેવને દંડવત કેવી રીતે કરવા જોઈએ? આ દંડવત એ બે પ્રકારે થાય છે, એક સાષ્ટાંગ દંડવત અને બીજા પંચાંગ દંડવત. આખા શરીરથી કરવામાં આવતા દંડવતને સાષ્ટાંગ દંડવત કહેવામાં આવે છે, જ્યારે બે ઢીચણ, બે હાથ અને મસ્તકને જમીન ઉપર ટેકવીને કરવામાં આવતા દંડવતને પંચાંગ દંડવત કહેવાય છે. આ પંચાંગ દંડવતમાં ડાબા ઢીચણને જમીન પર અડાડવામાં આવે છે અને જમણો ઢીચણ થોડો ઊંચો રાખવામાં આવે છે. પછી બે હાથના પંજાને જમીન પર ટેકવીને મસ્તક જમીનને અડાડવામાં આવે છે, તેને પંચાંગ દંડવત કહેવામાં આવે છે. સ્ત્રીઓને સાષ્ટાંગ દંડવત કરવાનો અધિકાર નથી. પુરુષો સાષ્ટાંગ દંડવત અને પંચાંગ દંડવત બંને રીતેથી દંડવત કરી શકે છે. શ્રી ઠાકોરજી અને ગુરુદેવની સન્મુખ જઈએ ત્યારે પ્રથમ દંડવત કરીને પછી જ બેસવું જોઈએ. ચરણ સ્પર્શ કર્યા પછી દંડવત અવશ્ય કરવા જોઈએ, તેમજ પાછા વળતા પહેલાં દંડવત કરીને જ નીકળવું જોઈએ. દંડવત એ દીનતાનું પ્રતીક છે. આમ દંડવતની ભાવના રહેલી છે.